વડોદરામાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતી બે મહિલા ઝડપાઈ છે. કારેલી બાગના જનોડનગર સોસાયટીની ઘટના. સ્થાનિકોએ સવાલ કરતા બંને મહિલા ભાગી છૂટી. એક વિદેશી, એક gujarati મહિલા પર પ્રચાર કરવાનો આરોપ છે. ખ્રિસ્તી ધર્મની મહિમા દર્શાવતા સાહિત્યનું વિતરણ કર્યાનો પણ આરોપ છે. તો સ્થાનિકોએ સવાલ કરતા બંને જે મહિલાઓ હતી તે ભાગી છૂટી હતી. કારમાં બંને મહિલાઓ આવી હતી, એક gujarati મહિલા, એક વિદેશી મહિલા.
કન્વર્ટ નહીં તો આપો છો શેના માટે? કે દુઃખ જશે? આ એટલે તમે એવું કહો ખ્રિસ્તી બનીશો તો દુઃખ જશે એમ કહેવા માંગો છો? તો પછી આ આપવાનો મોટિવ શું?
તો રામને કૃષ્ણ ખોટા અમારા?
આ બેનને પૂછો એમના બાપ દાદા કોણ હતા. જો તમે તમારો ધર્મ પાડો વાંધો નહીં, પણ આ લોકોને એમનો ધર્મ પાડવા દો. તો કેમ ખોટું નહીં કરતો તો વિડીયો કેમ નથી ઉતારવા દેતા? વિડીયો એટલે પાડવાનો કે ખબર પડે કે તમે કયા ધંધા કરો છો. આ ગાડી લઈને ક્યાંથી આયા તમે? GJ 19 ક્યાંનું છે કોને મને? તમે ક્યાંથી આયા મને એ કોને? તમે કેમ મોંમાં મગ ભર્યા છે બોલો ને.
તમે બોલવા દો તો બોલીએ ને.
હા તો બોલો બોલો બોલો,
હા, બોલો બોલો બોલો, ચલો બોલો.
અમે કોઈને કન્વર્ટ નથી કરતા.
તમે ક્યાંથી આયા એવું પૂછ્યું મેં, ઊંધો જવાબ ના આલો.
હાથ ના રાખો છો આડા.
તમે ક્યાંથી આયા?
અમે કોઈને કન્વર્ટ નથી.
તમે ક્યાંથી આયા?
આવ્યા ક્યાંથી? તમારું સંસ્થાનું નામ એ આપો.
gujarati આવડે છે તમને? તમે ક્યાંથી આયા એવું પૂછ્યું મેં.
તમે ના, પહેલાં
અમે જઈ શકીએ?
તમે ક્યાંથી આયા? નહીં જઈ શકે,
તો આન્સર આપો.
અમે જઈશું.
તમે નહીં જવા દઈએ અહીંયા.
શું કરવા પણ?
તમે ક્યાંથી આયા એવું નથી કહેવાતું તમારાથી.
અમે યહોવાના સાક્ષી છીએ.
હા તો ક્યાંથી આયા?
હું નડિયાદની છું.
હા તો નડિયાદથી અહીંયા તમે નડિયાદ સંભાળો ને.
સારું.
તમે યહોવાના સાક્ષી છો તો તમને કોઈ લાયસન્સ આપ્યું કે બધાને જેને કન્વર્ટ કરો?
અમે નથી કરતા કન્વર્ટ.
તો આ કેમ યહોવાનું અહીંયા આપવા કેમ આયા?
અમે લોકોને,
અમે તમારા ચર્ચમાં એને કહીએ છીએ કે રામ મંદિર માટે ફાળો આપો.
અમે કોઈની પાસે ફાળો લેવા નથી આવ્યા.
અમે તમને બેન, with due respect I am asking you, have we ever come to you to ask for money for Shri Ram Mandir?
તમે અમારી વાત તો સાંભળો. અમે પૈસા લેવા નથી આવ્યા.
તો આ શેના માટે સાહિત્ય આપવા આવ્યા છો તમે? તમે તમારી સાધના કરો ને, તમે તમારી સાધના કરો.
જણાવવા છે. સારું.
અને આ હમણાં પોલીસને હું બોલાવું છું, એને તમે આ જવાબ આપજો કે આવું તમે કરી શકો કે ના કરી શકો.
અને કોને પૂછીને સોસાયટીમાં આવે?
કોલ પોલીસ.
કરો પોલીસ, બોલાવો પોલીસને, વાંધો નહીં. આપણે
બધાને ખ્રિસ્તી બનાવવા આવ્યા છે.
કન્વર્ટ કરી કરીને અમને અમારા રામને કૃષ્ણ ગમે જ છે, તમને તમારા ભગવાન નહીં ગમતા.